CITY WATCH NEWS ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું અત્યારે હાલ છું ધારીના ગોવિંદપુર ગામે. ગીરકાંઠાનું જે ગામ છે ત્યાં તુવેરની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે, પણ તુવેરમાં અત્યારે કોઈ પણ જાતનો ફાલ જોવા નથી મળી રહ્યો. હું આપને દ્રશ્યોમાં પણ બતાવીશ, આપ પણ જોઈ શકો છો કે અત્યારે તુવેરની અહીંયા 10 વીઘાની જે ખેતી છે, આવા તો ઘણા ખેડૂતો છે. નિધિ કંપનીનું જે વાવેતર કરવામાં આવ્યું એમાં જ કોઈ ફોલ્ટ રહી ગયો હોય કે એની જ કોઈ ખામીના હિસાબે આ ખેડૂતોને રાતા પાણીએ રોવાના વારા આવ્યા છે. કેમ કે 7-7 મહિનાથી આ ખેતી કરી છે. આપ પણ જોઈ શકો છો કે આ છોડ છે અત્યારે કેટલા મોટા થયા છે. આમાં ફાલ આવવો જોઈએ, ફાલ પણ અત્યારે કોઈ પણ જાતનો નથી, જેનાથી ખેડૂતની મહેનત છે એ પણ પાણીમાં ગઈ છે. અને ખેડૂત આપણી સાથે છે, એની સાથે જ આપણે ડાયરેક્ટ સીધી વાત કરશું કે ભરતભાઈ, શું કહેશો, આપણે ક્યાં બિયારણ વાવ્યું હતું અને આપણે તુવેર વાવી છે તો એમાં કેવું શું છે ઉપજ, શું કહેશો,
સાહેબ, અમે આ નિધિ કંપનીનું બિયારણ વાવ્યું છે. નિધિ કંપનીનું સારું જોઈને બિયારણ લઈ આવ્યા અને રાઈટ 7 મહિના અને 8 દિવસ આજ થઈ ગયા. પછી તમને વીઘે 5 કિલો તુવેર થાય એમ નથી છે. આ સીધા આમાં ઢોર જ મૂકવાના રે એવી દિશા બેઠી છે. અમે દશક ખેડૂત બી આ બિયારણ વાવ્યું છે, બધાને એક જ સરખું પોઝિશન છે, કોઈને ફાલ જ આવતો નથી. તુવેર 6 ફૂટ કાઠાળી થઈ ગઈ, એનો વાંધો નથી. દવાઓ 3-3 4-4 વાર મારી દીધી માણસોએ પટ, ખાતરે 2-2 3-3 વાર આપી દીધું, તો હવે આ ફાલ નથી આવતો, એનું શું કરવાનું સાહેબ?
આમાં કેટલો ખર્ચો થયો છે, કેવી મહેનત થઈ છે, શું કહેશો?
જો વીઘે તમે આમ ગણો તો વીઘે 1 કિલો બી જોઈએ, વાં ડીએપી ખાતર, 3-3 વાર દવાના પટ, એટલે દસક વીઘામાં લગભગ 30,000 થી 35 હજારનો ખર્ચો ચડી ગયો માથે અત્યારે. આમાં ભાગ્યને શું દેવું, ભાગ્યની મજૂરી અમારા નીંદવા ખોદવાની કાંઈ ન ગણો તો એને શું કરવું, ના કાઢવાની મહેનત માથે બીજો વધારાનો ખર્ચો કેવડો લાગશે સાહેબ?
સારી ઉપજ આવી હોય તો વીઘે કેટલું આમાં ટૂંકમાં તમને વળતર મળી રહે?
અમે સારી ઉપર 25-25 મણ ઉપર તુવેર થાય, સારી ઉપર આવે તો.
જી, શું ભાવ હોય છે?
એટલે ગયા વર્ષે તો 2100 2200 હતા, વણ તો 1600થી 1800 રૂપિયા બજાર છે.
આ બાબતમાં તમે કમ્પ્લેન કરી છે નિધિ કંપનીમાં કે એમાં?
કંપનીમાં વાત કરી છે, કંપનીના સાહેબે આવ્યા છે. હવે એ સાહેબ એમ કહે છે કે હું ઉપર કે કંપનીમાં જાણ કરીને કે એનું કે જે પ્રોસેસ થતી છે કે આનું કઈ રીતનું છે કે ફોલ્ટ આવ્યો છે કે શું, કે હું જોવરાઈ લઉં કે પછી તમને જવાબ આપું કે.
દર્શક મિત્રો, આપ પણ જોઈ શકો છો કે નિધિ કંપની છે 711 પ્લસ જે આ બિયારણ ખેડૂત દ્વારા વાવવામાં આવ્યું હતું. આવા તો ગીરકાંઠાના ઘણા એવા ગામડાઓ છે કે ત્યાં આ માનો કે વાવવામાં આવ્યું અને કોઈ જાતની ઉપજ નથી આવી. આ જે નિધિ કંપનીના અત્યારે એરિયા મેનેજર આવ્યા છે, આપણે એની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો કે આ અત્યારે માનો કે ખેડૂતોને કોઈ પણ જાતનો ફાલ નથી આવ્યો તુવેરમાં, તો એ બાબતમાં આપનું શું?
નમસ્કાર, હું નિધિ સીડમાંથી એરિયા મેનેજર. એટલે આજે ફોલ્ટ આવ્યો ખેડૂતને તુવેરમાં, એટલે એના માટે અલગ અલગ ઘણા પરિબળો જાણીતા છે કે જે માનો કે ગીર કાંઠામાં હોવાનું તો અહીંયા ખરેખર જનાવરનો ત્રાસ છે, સાથે તમે અત્યારે ખરેખર જોઈ શકો તો ઝાકળનો પ્રશ્ન છે જેનાથી ફ્લાવરિંગ ડ્રોપિંગ થતું હોય. ત્યારબાદ ખાતર કે દવા જે છંટકાવ ટાઈમે કરવો જોઈએ ટાઈમે થયો હોય કે નહીં એ ખેડૂત તરફથી જાણ મળે. અને છતાં જે અત્યારે આમાં જે ઇસ્યુ છે એ લોટ નંબર મેં લઈ લીધો છે અને લોટ નંબર હું કંપની દ્વારા ચેક કરાવીને એ લોટ નંબરની જ્યાં જ્યાં તુવેર હોવાની છે એ કેવી છે અને કઈ રીતે એ ચેક કરીને હું તમને જણાવીશ.
સાહેબ, આપે વાતાવરણનું કીધું તો વાતાવરણ તો બધી જ જગ્યાએ સરખું જ છે, તો પછી બીજી જગ્યાએ પાક સારો છે, આ જગ્યા ઉપર કે આ તમારું જે બિયારણ વાવવામાં આવ્યું છે એમાં જ કેમ આવો પ્રોબ્લેમ છે? ગીગાસણ હોય, સુખપુર હોય, ગોવિંદપુર હોય, એવા ઘણા એવા ગામ છે કે ત્યાં આપનું બિયારણ ગયું છે, ત્યાં માનો કે ખેડૂતોને રાતા પાણીએ રોવાના વરા આવ્યા છે, શું કહેશો?
હવે આમાં એવું છે કે ગોવિંદપુરમાં, લેનપરામાં, નબાપરામાં ઘણી જગ્યાએ આપણી તુવેર હોવાની ત્યાં સારી પણ છે બધે, અને જ્યાં જ્યાં ઇસ્યુ આવ્યો છે ત્યાં આવો કંઈક ઇસ્યુ છે. અને જે સાહેબે જણાવ્યું કે આપણે અહીંયા ઘણી જગ્યાએ સારી તુવેર છે અને ઘણી જગ્યાએ જે બીજી કંપનીની કે બે કોઈ પણ ઘરઘરાઓ આવેલી સારી છે, તો ઘણા આમાં પરિબળ હોય કે વાતાવરણના છે તો બધાને લાગવું જોઈએ, એમ સાથે સાથે દવા અને ખરેખર બિયારણના ખાતરને જરૂરી હોય છે, જે ખાતર ખેડૂતો નાખતા હોય છે. તો ક્યારેક કોઈ પણ ઇસ્યુ હોય એની આગળથી અમે બાંહેધરી ન આપી, જે તમારો લોટ નંબર છે ચેક કરીને જ્યાં જ્યાં તુવેર હોવાની છે એ કેવી છે જાણી કરીને તમને જણાવશું.
આ હતા જે નિધિ કંપનીના એરિયા મેનેજર, તેણે પણ અત્યારે ચેકિંગમાં આવ્યા છે, કેમ કે ખેડૂતો દ્વારા થોડી ઘણી ફરિયાદ ત્યાં પહોંચી તો છે, પણ ખેડૂતોનો કોઈ ધ્યાન ના આપવામાં આવતા કે અત્યારે મીડિયા.